ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વીડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગીર ગાય જોઈ શકો છો, એટલે બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. સાથે સાથે આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો. સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી, બહુ સારી અને બેસ્ટ ગીર ગાય છે. ખાસ કરીને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે લાલ કલર કોમ્બિનેશન છે, એટલે કે ગીરની પ્યોરિટીનો કલર એટલે કે લાલ કલર છે. સાથે સાથે વેલે તો મિત્રો, આ જે ગાય છે વેલે પણ પૂરી લાંબી છે, એટલે આવી ગાય અત્યારે વેલે લાંબી રેર ઓફ the rare ક્યાંક જ જોવા મળે છે. હાઇટ એ પણ બહુ સારી છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે અને બીજું વેતર ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને કિંમત વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 35,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, ગાયનું તમે કદ કાઠું, રંગરૂપ આ બધી વસ્તુ તમે જોઈ લીધી. સાથે સાથે મારી પાસે જે કન્ડિશનમાં એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી હતી એ માહિતી પણ મેં તમને આપી દીધેલી. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો હવે એ વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ બાબરામાં જ તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, વાત કરવાની બાકી એ રહી કે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર જે છે એ આપી દીધેલા છે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર જે તમે લીલડી ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. દૂધ ખાવા માટે કોઈને ગાય લેવી હોય તો આ બહુ સારી ગાય છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો. સાથે સાથે ગાયનો તમે બોડી ગ્રોથ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ, કાન પેટર્ન પણ જોઈ શકો છો, સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. સાથે સાથે ગાયનું તમે કદકાઠું પણ જોઈ શકો છો. હવે મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવું તો હાલ આ જે ગાય છે અને ત્રીજું વેતર છે અને 1 મહિનાની કાચી છે, એટલે કે મહિના દિવસની ગાયને વિયામાં વાર છે. કિંમતની વાત કરવામાં આવે તો 25,000 રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયના માલિક જે છે એણે આ ગાયની કિંમત 25,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવાની રહી, કદકાઠું, રંગરૂપ આ બધી વસ્તુ તમને જાણ કરી દીધી. સાથે સાથે આ ગાયની તમને કન્ડિશન વિશે પણ મેં તમને જણાવી દીધું. હવે વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે. તો આ જે ગાય છે તમને તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકો સુરેન્દ્રનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો સુરેન્દ્રનગરમાં જ આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે ત્રીજા નંબર ઉપર મિત્રો તમને વાત કરવામાં આવે તો આ જે ગાય છે એને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આજે હું તમારા માટે ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ અમારે ગીર વાછડી પાડવી છે તો વાછડી હોય તો કોલ કરો, વાછડી હોય તો તમે મૂકો. તો મિત્રો આજે હું વાછડીયું પણ બે લઈને વેચાવ છે એ લઈને આવ્યો છું વિડીયોમાં. તો તમે જે આ વાછડી જોઈ શકો છો, ગીર વાછડી ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે એની કાન કટ, એની ઊંચાઈ, પછી એને આગળ વાત કરવામાં આવે તો એનો બોડી ગ્રોથ, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાંઠા કદકાઠાવાળી વાછડી છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને ફરી પણ જાય એમ છે કેમ કે વજન પૂરો છે, તમે જોઈ શકો છો વાછડીનો. હવે મિત્રો કિંમતની જો વાત કરવામાં આવે તો આ વાછડી અને આના પછીની વાછડી છે બે એક જ માલિકની છે, તો સાથે કિંમત કહી દઈ. તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો આ જે છે વાછડી એ તમને પ્રોપર ભાવનગરમાં જ જોવા મળી જાય છે. વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો. અને મિત્રો જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય છે એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ચોથા નંબર ઉપર જે આ ગીર વાછડી જોઈ શકો છો, તો આ વાછડી પણ વેચવા આવી છે. વાછડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો વાછડીની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે વાછડીની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરો તો તમે વાછડીનું બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ, બહુ સારો અને બેસ્ટ વાછડી છે મિત્રો. આ વાછડીનો પણ વજન પૂરો છે, તમે જોઈ શકો છો, ફરી જાય એવું છે. હવે આ જે બે વાછડીઓ મેં તમને બતાવી, હવે એની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે મિત્રો, અને વાછડીઓમાં તમને ખ્યાલ છે એ જ રીતે વાછડીની વધારે કાંઈ બીજી માહિતી તો હોય નહીં, પણ હવે આ તમને કિંમત વિશે જણાવી દઉં તો તમે સ્ક્રીન ઉપર મિત્રો જોઈ શકો છો એ જ રીતે આ વાછડીની જે કિંમત છે એ આ વાછડીના માલિકે 21,000 રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર નિહાળી શકો છો એટલે કે જોઈ શકો છો એટલી કિંમત આ વાછડીની રાખેલ છે. હવે મિત્રો આ જે વાછડી છે એ તમને ફરી એક વખત જણાવી દઉં ક્યાં જોવા મળે છે, તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગરમાં જ આ વાછડીઓ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય. વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ કોઈ પણ પશુ વેચાવું હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની આ યુટ્યુબ ચેનલ પર ફ્રીમાં એટલે કે મફત અમારી ચેનલ ઉપર વિડીયો તમારા પશુનો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.